નમસ્તે વાલા ભક્તજનો. ઈસુપંથી શ્રદ્ધાના ધબકાર સમા આજના શુભ સંદેશમાં મુક્તિના ઇતિહાસને ત્રણ શબ્દોમાં સમાવી લેવામાં આવ્યો છે: પ્રેમ, બલિદાન અને શાશ્વત જીવન. ઈસુનું આ જગતમાં અવતરણ ઈશ્વરના અસીમ પ્રેમનું દ્યોતક હતું. ક્રૂસ પરના બલિદાન દ્વારા ઈસુમાં શ્રદ્ધા રાખનારને નવજીવન સાથે, જેના પ્રતીક તરીકે મોશેના પિત્તળના ધ્વજદંડ થકી સાપના ડંખથી મરણ પામેલાને દૈહિક નવજીવનની પ્રાપ્તિ થઈ હતી. શાશ્વત જીવન ઈશ્વરની માનવજાતને ભેટ હતી. આજે 14 સપ્ટેમ્બર હોવાથી આજના રવિવારે ધર્મસભા પુનિત ક્રોસની પ્રતિષ્ઠાનું પર્વ ઉજવે છે, જેની શરૂઆત ચોથી સદીના ઈસુના ક્રોસની જાહેર પૂજાથી થઈ, જ્યારે કોન્સ્ટેન્ટિનની માતા સંત હેલેનાને યરૂશલેમની તેમની યાત્રા દરમિયાન 14 સપ્ટેમ્બર 326ના રોજ મૂળ ક્રોસના અવશેષોની ચમત્કારિક રીતે પ્રાપ્તિ થઈ હતી. ત્યાં પછી ચર્ચ બાંધવામાં આવ્યું હતું. 7મી સદી પછી આ પર્વ વૈશ્વિક સ્તરે ઉજવવાનું શરૂ થયું. ત્રણ મુદ્દા પર ચિંતન કરીએ. ઈસુગમ નજર. ઈસુ રણના ગ્રંથના 21મા અધ્યાયના સર્પદંશ અને પિત્તળના ધ્વજદંડના પ્રસંગ સમયે પોતાના ક્રુસારોહણ ને તેનાથી પ્રાપ્ત થનાર શાશ્વત એવા શાશ્વત નવજીવનને સરખાવે છે. કોઈ પણ સમસ્યામાં ઈસુગમ નજર માંડીએ તો સમાધાન જડે અથવા તો જે તે સમસ્યામાંથી પસાર થઈ જવાનું બળ મળે. ઈશ્વરનો પ્રેમ કોઈ શરત વિના આપવામાં જ માને છે, કશું માગવામાં કે લેવામાં નહીં. પોતાના એકમાત્ર પુત્રને જગતના ઉદ્ધાર માટે આપી દેવામાં ઈશ્વરના પ્રેમની પરાકાષ્ઠા છે. ઈસુનો પ્રેમ મુક્તિ આપનારો, સજા નહીં. પોતાના બલિદાનથી ઈસુએ માનવજાતને પાપ અને મૃત્યુમાંથી મુક્ત કરી. ઈસુ જગતને પાપી ઠરાવવા માટે નહીં, પણ મુક્તિ આપવા માટે અવતર્યા હતા. પાપ સામે આપણી નબળાઈની ઈશ્વરને સુપેરે જાણ હોવા છતાં એક બહેન કેટલાય વર્ષો પછી પ્રાયશ્ચિત માટે ગયા. ખૂબ જ ગભરાટ અને વિમાસણ સાથે પાપની કબૂલાત કરતા તેમણે પ્રાયશ્ચિત સ્થાપનાર ફાધરને કહ્યું, ફાધર, મને ઈસુ માફ કરી દેશે ને? ફાધરે કહ્યું, બેન, ઈસુ આ જ દિવસની રાહ જોતા હતા કે તમે આ રીતે આવીને પ્રાયશ્ચિત કરીને દોષમુક્ત થઈ જાઓ અને હવે પછીનું જીવન ઈશ્વરને પસંદ પડે એ રીતે જીવો.
ઈસુ આપણી પાસે કોઈ બલિદાન નથી ઈચ્છતા કે નથી કોઈ સજા આપવા માંગતા. એમની એકમાત્ર અપેક્ષા છે કે આપણે જ્યારે પણ પાપમાં પડીએ ત્યારે તરત ઈસુની પાસે પાછા ફરીએ. ક્રૂસનું મહત્વ સમજાવતા સંત પાઉલનું આ કથન, મેં નિશ્ચય કર્યો હતો કે તમારી વચ્ચે મારે ઈસુ ખ્રિસ્ત અને તે પણ ક્રુસે જડાયેલા ઈસુ ખ્રિસ્ત સિવાય બીજા કશાનો વિચાર ન કરવો. પવિત્ર ત્રૈક્યમાંની એક વિભૂતિ પિતા અને પવિત્ર આત્મા પોતે જ સાક્ષાત પરમેશ્વર એવા પુત્ર પરમેશ્વર ઈસુએ માનવ અવતાર ધારણ કર્યો, મહાવ્યથા વેઠીને નાલેશી ભર્યું મૃત્યુ સ્વીકાર્યું. તેના કરતાંય તેમનું સૌથી મહાન બલિદાન એ છે કે પોતે ઈશ્વર હોવા છતાં પોતાને શૂન્યવત બનાવ્યા અને દાસનું સ્વરૂપ ધારણ કર્યું. ઈસુના આ મહાન બલિદાનનું અદ્ભુત વર્ણન આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ કરે છે. આપણા રોજિંદા જીવનમાં ઈસુના ક્રોસનું મહત્વ સમજીએ અને ઈસુના અનુયાયી તરીકે ઈશ્વરે આપણા જીવનમાં આપેલા ક્રોસને ઈસુની જેમ જ ઈશ્વરીય ઈચ્છા તરીકે સ્વીકારીને તેને વધાવી લઈએ અને ઈસુની જેમ જ આનંદ અને સંપૂર્ણ ઈચ્છાથી તેને ઉચકીને ઈસુની પાછળ પાછળ ચાલીએ. ક્રૂસ પર જડાયેલા ઈસુની સાથે આપણે એકરૂપ થઈ જઈએ તો આપણે તેમના મુક્તિ કાર્યમાં, મૃત્યુ અને પુનરુત્થાનમાં પણ ઈસુની સાથે સહભાગી બની શકીશું. આપ સર્વ પર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.